મુસાફરોએ જણાવ્યું કે જે બસો આવે છે તે પહેલેથી જ ભરેલી હોય છે જેના કારણે અમારે જીવના જોખમે લટકીને મુસાફરી કરવી પડે છે વિદ્યાર્થીઓએ પણ ફરિયાદ કરી કે પરીક્ષાના દિવસોમાં પણ તેઓ સમયસર શાળા કે કોલેજ પહોંચી શકતા નથી અને બસ પાસ હોવા છતાં ખાનગી વાહનોમાં જવું પડે છે સ્થાનિકોએ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરતાં કહ્યું કે ઢાઢર નદીના બ્રિજ પરથી ભારે વાહનોની અવર જવર પર પ્રતિબંધ હોવા છતાં જીએસઆરટીસીની ઓવરલોડ બસો આ બ્રિજ પરથી પસાર થઈ રહી છે આ પરિસ્થિતિ કોઈપણ સમયે મોટી દુર્ઘટના નોતરી શકે છે જે અનેક લોકોના જીવનને જોખમમાં મૂકે છે આ અંગે જીએસઆરટીસીના મેનેજમેન્ટની નિષ્ફળતા સ્પષ્ટપણે જોઈ જોવા મળી રહી છે મુસાફરો અને વિદ્યાર્થીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો ભવિષ્યમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે નોકરી કરો છો નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે શું તમારી માંગણી છે કયા સમયે બસો બસ જોઈએ અહીંયા બે પબ્લિક બે કે ના બે ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમય આ બસ મૂકવી જોઈએ 8 થી 9 ના ગરમ બે બસ જોઈએ પરફેક્ટ પોણા 9 નો ટાઈમ છે કે 8:30 નો પરફેક્ટ ટાઈમ કરાવવાનો જંબુસર ફૂલ થઈને બસો આવે છે આવે છે જંબુસર ફૂલ થઈને લાઈ છે અમંતો આમોટી જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી ઊભું ઊભું જ જાવ આ શું પ્રોબ્લેમ થયો છે સાહેબ ટ્રાફિક છે ફૂલ ટ્રાફિક છે જંબુસર થી આવી ફૂલ ગાડી ભરેને આવેલી છે આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી તો સાહેબ અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છે આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે આ રીતના ફૂલ જ જાય છે સાહેબ આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગ કરવામાં આવેલી નથી વ્યવસ્થા કરવામાં આવેલી છે પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે